માહિરનો હશે ગુજરાતીમાં થાય પ્રવીણ દક્ષ, પ્રવીણ દક્ષ સર્વગુણ સંપન્ન.
જંબુસરમાં 26મી જાન્યુઆરીની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. જંબુસર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કેવી બારિયાના હસ્તે પોલીસ સ્ટેશનના બિલ્ડિંગ ઉપર તિરંગો ફરકાવવામાં આવ્યો હતો, જેમાં તમામ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. કાવી પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને ચોકલેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. એસટી ડેપો વેપારી એસોસિએશન તરફથી ડેપો પોલીસ ચોકી ખાતે ઉજવણી કરાઈ હતી, જેમાં પાયલોટની પદવી હાંસિલ કરનાર માહિર શેખનું ફુલાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. એક સામાન્ય પરિવારના અને બાળપણમાં જ પોતાના પિતાને ગુમાવી ચૂકેલ માહિર શેખે આજે પાયલોટ બની ગયો છે, ત્યારે તેના પરિવાર સહિત જંબુસર વાસીઓ માટે ગર્વની વાત છે. અમારી ચેનલ તરફથી માહિર શેખને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. જંબુસરની તમામ સરકારી કચેરીઓની બિલ્ડિંગ ઉપર તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. સાથોસાથ પાલિકા પ્રમુખ કૌશલ્યાબેન દુબેના હસ્તે કોટ દરવાજા વિસ્તારમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. જંબુસરની GM Shah college, S&IC high school, HS Shah high school, Navyug Vidyalaya, Maulana Madani memorial high school, Adarsh school અને સરસ્વતી વિદ્યા મંદિરમાં વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમો થકી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
પાછળ જા, તમે પેલા વિડીયો ખાવા પછી બધા પાછળ આગળ આવશે. ઓ લઈને
ના ના ના, એક કાચે માની કસમ ના આવું.
બહુ ડર ડર.